હા, વળી રત્નાજીએ વળી કીધું તું કે ભાઈ તખાજી તમે મારા ઘેર આવજો, ઝઘડો ઠારું પાડજો. પણ ઝઘડો ઠારું પાડી દીધો મુએ ભાઈ. પણ મનોજી ન્યાયનું બોલ્યા હો કે આ છોકરાને તમે ટેટકર ખોટું લઈ આલ્યું, આ ટેટકર લઈ આલ્યું ને આ ડખો પડ્યો. પણ ભાઈ બે શબ્દો કહેવા આવે તો ઘરમાં વળી મેલાવાળા વળી કહેવા પડે કડી આ તો છોકરો છે તે નેના મુઢિયાના ના બોલ બોલ કર્યું. પણ ભાઈ નેના ટેટકર આલી દીધું ને ભાઈ પેલા ભાઈ કહી દીધું ભાઈ 50,000 25,000 હું વેઠી દઈ. આવડી કરો ટેલિફોન આવ્યો. હેલો,
શું કરો બાપા?
ઓહો સોરી, બોલ બોલ, શું કરે છે?
ચાર દાડાથી ફોન નતો કર્યો હમુરદો મન તો તમે તો.
અરે બેટા, મારા બેલેન્સ થઈ રહ્યું તું,
હું બેલેન્સ થઈ ગયું, કોકના માં કરાવ્યો હોય તો બેલેન્સ ના કરાવી દે તું.
બેલેન્સ થઈ રહ્યું તું તે વડનગર ગયો તો કાલે તો પાછો બેલેન્સ કરાવી તાને.
શરીર હારું શકતી?
હા, શરીર હારી છે સોરી, મને આમ તો હા સારા છે કે
અરે અરે, તે બધી દવા બવા લઈ આવો કે તમે?
કાલ લઈ આવ્યો તો ને તો સોરી દવા તો કાલ લઈ આવ્યો તો.
હા, લાયા ને દવા તે.
ઓવા.
અને નાવા ચાર દાડા હોય આબુ હોય તો હોય આવો તે અસલ હારા તાજા માજા કરીને ઘેર મોકલું બાપા.
ના ના સોરી, તારા ઘેર કેટલા દાડા આવું ને મારે ભાઈ ખરું તારા હારો ને હોય.
ના, પણ એમ થાય કાઠા થાવ તો મું ચાર દાડા કહું વળી આવો તો વળી શરીર હારું રહે તમારું થોડું.
ના ના, હું તો કોઈ આવતો નહીં, પણ તું એક દાડો ઉભા દાડા જમીન બે જણો ના હોય તો આવો.
હા, તે આવું હેડો.
તે પેલા ઘઉં ને ચોખા કંટ્રોલ ના મળ્યા છે તે લેવા તો લઈ જાઓ થોડા.
હા, તે વાંધો નહીં, હમણાં બે દાડા હું ના હોય તો એરા હોજી આવું ને તે કહું ઈવોન તે હોજનાપુર આવીએ, ના હોય તો કો તો કાલ સવારે મેળાવે તો આવીએ.
હા હા હા, તે કાલ બાલ ઓટો મારો હો.
હારું હો, અને શરીર હાચવજો.
એ હાર હા, અને જમાઈ ને તાર હારો ને બધો સુખ શાંતિ ને?
હા, બધો સુખ શાંતિ ને તમે ખોટું કોમ નહીં લાયો ના કરતા ને જે થાય કરજો.
એ હાર હેર.
હા હો, કાલ બાલ આવીએ અમે હો બાપા.
હા હા હા, એ હાર હેર. હા હા. મારા એક ના એક સોરી, પણ એની માં નીની માં ને ની હતી, એની માં મરી જઈ ગોરિયામાં એકતી હતી, ની માં મરી જઈ, ખેતરમાં જઈને સાર વાળતી હતી ને આપને ડંખ મારી અને દાડાની બાપડી જતી રહી. મને દાડાના રૂંગાવ છું, મને મારી સોરી હોભર પાઈ, મને હોભર સોરી મારી એક ના એક સોરી હોભર. મારી સોરી મારી બહુ સેવા કરી, મારી બહુ સંભાળ હોર રાખ્યો. હવે સોરીનું એ સારું થઈ ગયું.
આ પાણી પહોંચો એવું કરવું પડશે કે કેસમ કેરીઓ ખાવાની.
શું કરી લ્યા? એ વાપરી છે એ ફોનમાં શું ગાલ્યું છે?
હા, કેમ રમું છું?
અલ્યા એ ગેમ આ ફ્રી ફાયર તને ખાવા આલ છે તને?
અલ્યા બાપા, હું સહી યાર, તમારે ચોખો સંભળાય છે.
અલ્યા આ હું શું કરું તને નહીં દેખાતું?
ઓવા દેખાય છે,
હા દેખાય છે, એમાં શું ગાલ્યું છે?
પણ હું કોમ છે ચોખા થાય તાર સંભળાય છે. હું લાંબુ છે
અલે પેલી બાયરી ઘેરમાં કોઈ કામ ધંધો કરતી નહીં અને તું એ આ હેતરમાં આવીને બેસી રહી છે.
એ તો નોકરી મળશે એટલે નોકરી જવાની છે.
એને હણી નોકરી મારવાની છે.
અલ્યા એટલા દોથી ભણેલી લાયા છીએ.
હું પણ એ લાયા છે 10-11 વાગે હજી એ સાલ લઈને આવી નહીં હજી.
એ તો આવશે, આવું જો.
એટલે હજી તો આવું આમાં એકી પાવર આમાં તું આઉટ થઈ ગયા આમાં.
બોલો, હું કેવું કે જો આ કઈ ગયા અમે રમવાની છે.
આ સાંજનો હું કોમાં બે દાડા છું કોમાં આવું છું અને તું આવીને ફોન લઈને બેસી રહી છે.
હા બાપા, મને કંટાળો આવે છે. તડકો તો જોવા એટલે 11 વાગે યાર.
એટલે તરકો તો આખી જિંદગી તરકો જ છે, સોયલો નહીં.
હા, ચોટાડ્યું છે મોઢા ઉપર. હા હા હા, તે શું કરું?
એ તો બાવા વર્ગ્યો છું કોનો.
બોર ચાલુ કરી આવ.
આ 10-11 વાગે બધા બહાર પેલી સાલ આવી નહીં હજી.
નહીં આવી નહીં કોઈ?
દેખાતું હોય ને નહીં આવી નહીં નહીં કોઈ તે
ના, મને તો નહીં લાગતું.
જા મને ચા પીવો પડશે, તું ઘેર જા.
હા, સાત નાસ્તો બે લેતા આવું અને હું પીને આવું કે પછી
ઓવે લેતાય તું પીને આવજે અને પીવો તો પીજે.
ના એને પાહા પીને આવું કે
કારણ કોમ કરતા આખો દાડો જોડે જ આવે છે, બીજું કોઈ કરવું નહીં.
આમ પાણી બાણી ભરતા આવું, પાણી બાણી ભરતા આવું.
હા તો પોણી નહીં જોવા લે પીવા અમે કી પાવરામાં પછી સમજણ પડી જા.
ખાલાવ હેડો. હા હા,
કારણ હું મારા તો આ છોકરો માથા પડ્યો છે ને આ બધી બહારી લાવ્યો છું એ માથા પડી છે. બસ આખો દાડો કોઈ ધંધો જ નહીં. ધંધો આ 10 વાગે સા નાસ્તો હેતરમાં પહોંચી જાય એ જગ્યાએ હજી સા નાસ્તો લઈને નહીં આવી હજી. એટલે શું કરું છે એ જ ખબર પડતી નહીં. નો ના આખો દાડો આ ગેમો હાથમાં આવી છે દાડો ગેમ ગેમ આ જોજી આ કોઈ ખાવા હાલવા ના હોય ને ગેમ હજી તારો શું બીજા કોઈ ધંધા તો હશે નહીં. આખો દાડો ગેમ આ કોમ કરી મરી જાય છે કે ખેતરમાં. આ ઓબા હું આ શું કરું છું, આ ઓબા તૈયાર કર્યા છે તો કોઈ મારા હું સાચું બધી લઈને જવાના? આ તો શું કે છોકરા છોકરો આ બધું ખોય તો હવે કોઈ હુજ જ પડતી નહીં. તમે શું કરતા ના આવે છે બહાર જઈએ છે કે સા મેળ્યો છો કે નહીં જતો? હા હે પ્રભુ ભગવાન થાશા હાજે આવે એટલે કે તારો બેહું તો ખરું કે.
તો જાય ચાબા મેલો કે નહીં? અને આ તો હજી ઊંઘી રહી છે, ચાય મેલો નહીં લાગતો. એ 11 વાગે 11 વાગે ભોન પડે છે કે નહીં? આમ પાડન પઠમ પડી રહી છે ને.
મગજ ના બગાડશો, ઊંઘવા દે. હું કોમ છે તમારે?
હા હા, એટલે મગજ નહીં બગાડતા ને હું ઉઠ ઉઠ આમ પેલા ડોહો છે ચાલ ના ચા નાસ્તો મંગાવું, ઉઠજે ઉઠે જલ્દી.
એ અંદર કોરોના તો પડ્યો છે, લઈ જજો.
અને ચા મેલ્યો.
જાતે મૂકી દો કે ઊંઘવા દો કે કોકનો હકવારો નહીં તમારા નોમનો.
અલ્યા યાર, પેલા ડોહો એક તો હોય તો રાડ પાડ પાડ કરીને તું એકણ ઊંઘી રહી છે એમ થોડું ચાલે. પાડાન પઠમ ઊંઘી રહ્યો છે લ્યો, હવારનો ઉગ્યો દાડો તારનો હજી હવાર જ નહીં પડ, દાતાણે કર્યું કે નહીં?
મગજ ના બગાડશો. પાડા જેવું ના બધું આ બધું શું હોય એમ કે છે. તમે બોલતી નહીં એટલે માથા ચડો.
તો પણ ચાબા તો મેં લ્યાલ.
મૂકીને લઈને પીવો જ પીવો કે મારો ઓલી નહીં પીતા.
મારા શું નસીબ ફૂટી ગયો તો આવી ભટકોણી શી ખબર.
તમારું હારું છે, તમારે સચ્ચું વાળવા રહીશું ને કે તમારું ઘરે કોણ મોડ?
એ વાત સાચી કરી, હારું કોઈ મોડે એવું તો નહીં પાછું.
મગજ બગાડવા ઉપરથી દાડાની પથારી ફેરવવા ઉઠ્યા એવા સુનસું લઈને આવી ગયા.
પણ ચા મેં લાલ કે હેડ જલ્દી ખાલી. આ તો ડોળા કાઢ શીખર મેં લાલ છે કે નહીં મેં?
કરવું હું તમારે એમ કેજો મને.
ચા મેં લાલ ખાલી, કશું કરવું નહીં.
મેલીને પીવું હોય ને તો લઈને જો, ના પીવું હોય ને તો તમે તાર બાપના દીકરો બે કુવામાં પડો જઈને જો, પણ મારું મગજ ખરાબ ના કરશો હોય કણ. હવે નોમની લાયો જતી નહીં. રાત દાડો તો હક વાળો નહીં હોતો ને આ ઘડીક વાર આડો પડ્યો હોય કે ઘરના ઢહેડા કરીને તો એવો નોમની લોડીઓ કરવા હક ઊંઘવાય નહીં દેતા. હું આ મારું તો હારું ના કરતી તો
પણ એમ નહીં, ખાલી ચા મેં લાલ ને પાછો ડોહો ખુશ થઈ ગયો યાર, બીજું કઈ નહીં. આમ શું થાય ખબર છે કે બાયડી લાવે છે કે બાયડીના સુનસા જેવી લઈને આવે છે કે એના જેવી એ યાર શું બાયડી આવે એવું થાય.
તમારા ચો ભલી વાર સતન
એટલે યાર પણ
નાટક જલ્યો સુધી 10 રૂપિયા એ બાપ કા દીકરો એક 10 રૂપિયા આલો છો સીબા કના ઓલે ભેગું કરો છો.
કોરોના
કાલ મય માટીમાં જશે ને તો કશું હાથે નહીં આવે. રૂપિયા બોધીને જવાનો હોય એમ કરે તમાર બાપ તો.
માને જ બાપ, પણ મારા મને બાપો 10 રૂપિયા નહીં આલતા, હું 10 રૂપિયા લાવું?
હારું તે ના આલો તો ના કરે તો તને કોઈ પારકી જાણી તને આપણા ઘરમાં લાઈન ના ગલાય તાણ.
પણ
તમારે આમ પૂરું કરવાની પોસ્ટ ના હોય તો પછી હોમા ગોમ આબો લો, પણ મારું એમ કેવું છે. નાટક જલ્યો, ચા પીવો છે હખવારું નહીં ખાવું પીવું બધું મારું ઉકાઈ જાય. હા, મારા બાપાને ફોન આવ્યો તો મારે જવાનું છે. જો હું તમને કહી દઉં, કાલ મારી જવાનું છે. મારા બાપાની તબિયત સારી નહીં રહેતી.
શામ હું છું સા
હા ચડે છે હોન તમારા બાપના જીમ આમ ઘોડા જેવા નહીં.
મારા બાપો તો હટ્ટો કટ્ટો છે પાછો, એવું નહીં કહેવાનું.
તે પડે પડે ખાવું છે, જો મજૂરી કરવી છે.
એ એવું નહીં, પડે પડે નહીં કહેવાનું.
તમણ આમ ગધારાન પઠમ કુટાવે ક્ષેત્રો અને ઓર્ડર કર, આ કર ને પેલું કર ને ઢેકણું કર ને પૂંછરું કર ને, અને તમે ગધારાન પઠમ કુટાવ તમ તાર.
એટલે ખબર કાઢવા જવાનું છે.
ખબર કાઢવા જવાનું નહીં, મારે 10 દાડા રહેવાનું છે, સેવા કરવા જવાનું છે મારે.
હા, પણ ચા બા બની આલે હોત તો હામું રોત.
બની આવો છે?
તમારે બનાવીને લઈને જવું હોય કે પછી તારું મારું ઈકણે
હાથે બનાવવો પડશે
હાથે બનાવો કે તમે તાર ગમે તે જ ના કરો.
અને નાસ્તો પડ્યો છે.
આ પછી મારા મુઢાનું કોઈ ખોબડો કે બીજું કોઈ પછી બાપના દીકરો છે ખબર ચિયા જન્મનો વેરવાળા મન તો મારું ફૂટી ગયું છે ને ત્યાં મળ્યા બર્યા મુઆ.
મારું વાળું સા બનાવ કીધું, મને તો શું સા બનાવતા આવડે? એ આમ નહીં કેવું મેલ ના ચાલી ને જોર આવે છે. હું બાપા પા જઈને કહી દઉં માથા પડી છે, શું કરવાની આવે. હું કહું છું આખું તો શું છે
આ છોકરો જોત વળી નાસ્તો બાસ્તો લઈને આવે એટલે કે હાથ તો ધોઈને તૈયાર કરું કે શાંતિ સા નાસ્તો કરીને થોડું વાર પેલા બે હરખું કરવાનું છે એ કરી પછી ઘેર જઈએ. તે પાછું નાહવાનું બાવાનું ખાવાનું ડખા ઘણા છે જિંદગીમાં.
બાપા.
હા લાયો બેટા સા નાસ્તો લાયો.
હું હર્ષેલો લાવા
શેમ લે હર્ષલો એટલે?
એટલે એમ નહીં કહેતો, હું કહું નહીં બનાવ્યો સા.
હા શેમ લેતા ઘેર શું કરે છે રે? સા નહીં બનાવે તે
એ ઊંઘી રહી છે હજી તો,
એટલે હું કોઈ મોદી પડી છે રે? તાવ આવ્યો છે ને મેલેરિયા થઈ ગયો છે.
હજી દાતાને નહીં કર્યું.
અલ્યા હજી દાંતણ કર્યું નહીં તો એને કરવાની હું?
પણ બાપા આમ યાર ભણેલી લાયા છીએ અત્યારે, હું એ તો નોકરી કરશે એટલે આપણો પગાર ખાવું બે જણા.
હા અમે એ સાનું નોકરી કરશે, સાના ઘરમાં પણ નોકરી કરે મુઈ કરે, પણ ઘરમાં કોમ ના કરવાનું એટલે
પણ હું કહું છું પાછું એને બાપાને કોઈ ખબર લેવા જવા શકતે એટલે રીહોણી હોય તો શું ખબર.
તે બાપાને ખબર લેવા જવાનું પણ હોય કે ના ઘરમાં ખાવા પીવા ના જો આપણે રોધવા ના હોય લઈને. શું કહેતી હતી બીજું કોઈ?
બીજું તો કોઈ નહીં બોલી કે હું નહીં બનાવી આલું કે હાથે બનાવ બનાવ ને કોઈ નહીં, મને તો આવડતો નતો હું જો ઘરમાં પણ કીધું.
કેમ એટલે એમ કહેતી હતી કે હું નહીં બે નહીં આલ્યું એમ. તેનું શું કા લાયા છે હોય આપણે એને હું ઘેરવા લાયા છે રે.
પણ આમ શું કરે તાણ બાપા તમે?
હા તું હેડ કે તું ઘેર હેડ, એ મારા કોઈ ક્યાં ઉપર છે તું હેડ જે.
આમ બાપા તમે હું પોતું તો લેવા જઈને પણ હાલ હાલો.
શેમ ફોતું તો લે લે. આમાં
હા
પૈસા 2 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને કોમ ના કરે તો આ બેરો કરવાનો લે.
પણ બાપા આમ એ તો યાર
અલે અમને આમ રહી જઈએ તો ગોળો કરી જાય.
ગોડો, પણ બાપા આ તો યાર આમ બહેરાનો જમાનો તમને છે ને ખબર પડતી.
પણ હું સવારથી જોતો અમારે કેટલા 11 વાગ્યા તો તું કી હજી હુઈ રહી છે.
જો બાપા તારે જો હું નહીં આવતો, મને તો બીક લાગે.
વાગોરા એ બારે એ બારે વાપર્યું છે કે કોણ બેરા થઈ ગયા છે? કોઈ બીજો કોઈ ધંધો છે કે નહીં? પાછું ઊંઘી રહેવાનો ધંધો છે તારે? આખો દાડો કામ તો કરવું પડે કે ના કરવું પડે?
હવે આયા નહીં જોયા છે. હું સર ઘડીક વાર કોમ પાલીને ઊંઘી હતી, તમારું હું બી રહી ગયું?
પણ હું કોમ કરી પાલી છું તું કે છે. હવારનો હું હેતરમાં ગયો છું, આ 12 વાગવાથી સા નાસ્તો નહીં મેલ્યો.
તે
મેં કીધું તે ના પાડે કે આ મેલો હોય તો પીવો હોય તો મેલો હાથે નાખ પર.
જાતે ચા પીવો હોય તો એટલો કરી નાખો, મને ઊંઘમાંથી ઉઠાડવાની.
એને જાતે મેલ્યો હોય તો પછી તને હું કાવાય લાવત?
બાપા એને રીસ ચડી છે, હેડો કે આપણા બે મેલ દઈએ, તમને આવડે તો છે.
એટલે રીતો રોજ ચડશે
મેકી મેકીને તો
પણ
તો રોજ હું એને હું આપણે કોમ કરવાનું લે
એને બાપાને ખબર લેવા જવું ને રીસ ચડી હોય યાર.
તારે કોમ કરવું ને કરવું નથી. મારું મગજ ચા બધું હોય કાને
મારે જવાનું મારે પિયર,
ઈ કરે આખો દાડો હું કર્યું છે કાને પિયોરમાં.
મારા બાપનું ઘર છે. હારી 17 વખત જય હે ના કયો સો કીકણું ગાલ્યું છે.
હા તો એ ઉભા રહી
હું બોલતી નહીં તમને એટલે તમે વધારે ના બોલશો. જો હું કહી દઉં તમને
મારા હારાને ફોન કરીએ હેડો આપણો,
પણ કોમ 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 કરવું પડે ના કરવું પડે?
બરોબર ને? કરો છો ને?
તે હું નહીં કરતી.
લે લે તા બાપાને ફોન કરીએ ઉભી.
આ સા મેલવાનું તને કીધું તો સા મેલ્યો નહીં. કર લે ફોન.
હા ઉભા રહો એક જ મિનિટ.
બસ
હા
ખોટો નાટક તો કરવાનો જ નહીં. મારા બાપાને ફોન ને બંધ કરવાનો કહી દઉં તમને.
તાર બાપુ પીએ સાહેબ સી
ઓહો,
બોલશો ને ક્યારે ફોન લાગે છે, રિંગ રિંગ વાગે છે.
કર ફોન તખાજી.
હલો
હેલો
લે બોલાવો,
હેલો,
બોલો બેભાઈ બોલો.
હું બોલવા જેવું રાખ્યું હતા ને બોલા કા
તમ હું થયું બા હું?
આ તમારી સોરી 24 કલાક આખો દાડો હુઈ રહેશે, કોમ ધંધો કરતી નહીં.
હા
અમારે હું મોશો મારવાની હોય કે?
કોણ કરવા આવે છે? હું નહીં કરતી તાન.
હનો બા ખારો થયો થા તે
અને હવાનો હું જો છું ખેતરમાં, બસ સા મોકલાય નહીં અને છોકરાને હોય મોકલ્યો કે મારા નખી પીવો છો, પીવો તો હાથે મેલીને જો તો મારે શું કરવાનું આવી?
આમાં હું હજુ તો એ આબા હતો ને પાછો હનો ઝઘડો ચાલુ કર્યો તમે.
એટલે તમારે સોરી કોઈ સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા? પણ તું હા ખા હા કા કા મેકી પાવરો લોબી હોટ થઈ ગયા મોય કે નમો.
સંસ્કાર ઉપર ના જશો જો બાપા, કહી દઉં તમને. સંસ્કારની વાતો તો કરવાની જ નહીં. તમારા કરતી તો હારા સંસ્કાર છે અમારા.
હેલો
અલે આ તમારે સોરી કોઈ સમજાવો.
હા હું આવું છું, દોઢ કાઢું હેડો, ઉભો ઉભો આવું છું.
આવો આવો
હા હેડો.
જલ્દી આવજો પાછા.
નકર પછી છૂટું લઈ લેવાથી.
અરે ભલા આદમી તો રીતમાં બોલો પછી.
કને રહું છે? કને રહું છે?
ના એવું ના બોલાય,
અલ્યા પણ આઘા આવું ના હોય યાર.
સૂટું વાળાની ધમકી કને આવે છે તાન?
હું આવું છું હેડો.
મારા છોકરો ગરીબ છે એટલે હું કોમ ના કરી થોડું ચાલે.
હા હેડો હું આવું છું ઘણી વાર રહી.
હા આવો, એ આવું તખોજી તાણ
બોલા આવવાના છે ને?
એ આવું છું.
હાલે હલો તઈ બે હો, હું આવું.
નાટક જલ્યો છે નાના, જો તું બાપના દીકરા
પણ તે હું કોમ કોમ કરી ઊંધી થઈ જઈશ. હું કોમ કરી હતી
તમે આડા પડો છો. હું તો કશું કોમ ધંધા કરતી જ નહીં નાના.
પણ તને ખબર નહીં પડતી. હવાનો આ ડોહો હવાનો હેતરમાં જો સા લઈને જઈએ
તમે હારો હોય ને તો તમારી મર્યાદામાં રહો. જો કહી દો તમે કોઈ મારો સો નહીં પડ્યો, વધારે મને બોલાવશો નહીં.
બધા બોલાવે પણ આખો દાડો હું તારા બાપા તને હું કોઈ કોઈ કોમ ધંધો શીખવાડ્યો કહું છું.
અમને તો નહીં શીખવાડ્યું, એમને એમ ઘર મોડે છું નાના.
મોડ્યો સુધી બસ ઉપરથી આ ગોમાં બધી વસ્તી તગાલા જોવો છો, આઈકન વસ્તી તગાલા જોવો છો, પણ બુદ્ધિ છે કે નહીં છે કરવામાં બહારની કોઈ ખવાડી એ બારી કરશે એમ કરશે રે. ના હોય તો તખાઈને કેવું છૂટું લઈ લ્યો. તાણ હું રોજ ડખા થાકી જાય, ખાવાનું એ ઠેકવાનું પડ્યું નહીં. છોકરો મારા ઘોડો સમૂરતો બુદ્ધિનો બારદન કોઈ એમ થાશું
છોડીને આ ભાઈને શિખર હું મહિને શિખર પેલો હોય છે.
બાપા
હા બનતા બેટા બનતા, હું આવ્યો છું તો કોઈ વાંધો નહીં. એ ભાઈ હા બનતા બનતા.
તખાજી એ બંધો નાટક નહીં કરવાનો.
હા
ઓવા
હા
હા ભલા આદમી તમારી યાર રોજ રોજ હું બધા ડખા હોય છે યાર.
અલે હું ડખા યાર, આવું તો ના ચાલે પછી.
ના સાલા ના સાલા, આ મારી છોરી એ ભલા આદમી યાર રોવા છે યાર, મને પાલવાય યાર.
અને બે નાટક કર્યા વગર તે હું કરવું હશે?
તમારા લક્ષને યાર તમે યાર બાપ બેટો બે બોલ બોલ કરતા હતા રોવાય.
ના યાર,
જો તખાજી મર્યાદા બોલો, વખત તો તમારે સોરી મો છે યાર.
હા મારી છોરી નો તો કે તમારો ઓક કોઈ નહીં હોય.
પણ પેલા પૂરી વાત તો સાંભળો યાર.
તાણ પછી ડાયરેક્ટ તમે આ બોલવા માંડે થોડું ચાલો.
તાની વળી પછી બોલ બોલ કરવું છે.
પણ પેલા પૂરી વાત તો સાંભળો તમે.
મને તો ભલા આદમી ખબર હોય તો તમારા ઘેર હગું ના કરો, તું વાત કરો છો યાર.
તખાજી
મારા તો છોરીનો ભવ બગડ્યો ભલા આદમી.
મને ખબર હોય તો તમારે સોરી હું ઓરત ના.
તાન અરે હું હોય ના કરો
બાપા
બાપા તમે બોલશો નહીં કે યાર,
રઘુ,
તું હા ખાક
કેવું બોલે બાપા તમે જો
ઉપરથી મને શરમ આવે છે ખાટલા બે તૈયાર.
પણ એ વાત પૂછવા તો દે રે પૂછ.
અમારા મહેલામાં છોરીઓ શું કોઈ છોરી રિહાઈ નહીં આવતી. આ છોરી અમારી છેલ્લી વાર રિહાઈ ને આવી મારી. બસ તમારા દિસ્કારા મળતા નહીં ભલા આદમી.
પણ તમે પેલા એને પૂછો તો ખરા.
મારી વાત સાંભળો.
તારે આપણી વસ્તી છોકરો જોવા ચડ્યો ભલા આદમી.
જોવા જ સરી કે કરે છે એવું એટલે પછી
તાણ એટલે શું કર્યું છોરી તને શું બોલ્યા?
મને જો તો બોલો કે સૂટું આવે દઉં કોમ કરતા જોર આવે.
આ ભલા આદમી રીત છે યાર છૂટું બૂટું હલવાની.
પણ બાપા તમે કયો હવે ઘરનું કામ હું નહીં કરતી હોય તો બીજી જી કરવા આવતી.
અને આલી ગયા છૂટું લઈ લેવું જરા પાર મટ છૂટું લઈ લઈએ.
પણ
આલી દી. હું તો તૈયાર હાલવા તૈયાર તો આકા
તાન પાર મટ
તમે યાર એવું
છોકરા
વાત કરો છો તે છૂટું છૂટું બસ બે વર્ષથી ચાલી જો છૂટું લઈ લો, બીક વાત આવો છો
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું અમારે હેતરમાં જતો છોકરો બે સાંભળો, તે હું કઈ જતો કે બેટા એમ કે હું હેતરમાં જઉં છું તો 10 વાગે તું નાસ્તો સા લઈને આવજે. તે 10 ના 11 વાગે ના આવી તો છોકરા મોકલે મેં વાય ઘર
તે ના આવી તો હું ખાટું મારું થઈ ગયું ભલા આદમી.
પણ યાર એમ નહીં, પણ ના એનો વાંધો નહીં.
મારી તબિયત નથી હારી બાપા, મને તાવ આવે ને એવું થઈ ગયું તું એટલે હું તો હોઈ રહી.
લે તાવ આવી ગયો ઘણી વાર મને હાલ ઉતરી ગયો.
તું તાર તૈયાર થઈ જાય બાપના ઘેર રોટલા ખાજીએ તો કોઈ.
હા તે ખાજો ભાઈ, તું તારે એ
તાન
અમારા તમારા બાપના ઘર કોઈ
ઠેલા પેલા કાઢે લુગો બુગો હું જોયો તું એ
ભલા આદમી સંસ્કાર જેવું છે કે નહીં તમારા કોઈ યાર? ફેર ફેર બધું બોલ બોલ કરો છો.
પણ બાપા તમે બંધ થો કે યાર, એ તો સમજાશે.
તાણી અમારી છોરી એ તમારી છોરી ભલા આદમી યાર.
એવું નહીં, પણ તારે પેલા આખી વાત તો પૂરી હોભળી લો.
વાત આમ પૂરી હોભળો તો ખબર પડે. જો પછી છોકરો ઘેર આવ્યો, છોકરાએ કીધું કે હુઈ રહેલી, કે જેમ હુઈ રહેલી, કે જેમ કે તમે સાવ લઈને હેતર નતું આવવાનું.
હોભળ્યું છે.
એટલે એવું કે છે કે સા પીવો તો પીવો, કે કોઈ નહીં જોતા.
મેં એવું નહીં કીધું બાપા, જુઠ્ઠું બોલું.
તખાજી, તમને ખબર છે હું જૂઠું બોલ્યો માણસ છું, જેવો આસુ કહેવાનો માણસ છું.
મા બાપો સરપંચ ના અંગાથી ફરે છે બાપા.
તો પછી અરે તમને તખાજી ખબર નહીં, આ ગામમાં હું ફરું નીકળું ને એટલે બહાર સાઈડમાં થઈને ઓઢીને નીકળ્યું, અને ઘેર મારા ભમણો હોય તો હું લેવાનું, મારે તો આબરૂ જાય કે
તમારે તો જતી છે આબરૂ, જતી છે તમારે તો.
તાણ તું બંધ થા, આમાં આવું આવું બોલાય એમ થોડું સારા.
આ ભલા આદમી હું શું તો તમે યાર બાયરીને માં સોરી જેવું બોલો છો તમે કહેજો.
એટલે પણ હું કહું છું કોમની શીખ હાલો, કોમ એ આખો દાડો હું રહી યાર, કોમ તો કરવું પડે કે.
અને સોરી તું એ પછી હે માં મુએ હોય આવું ને સારું ના લાગે, અને આ બધા ઘરમાં હિસકાળા થાય, આ બધું સારું ના લાગે. શાંતિથી હે ઘર સાથે આમાં ઘરમાં તો વાહન ખખરી, શાંતિથી રહેવાનું કરો.
તમે કહેજો બાપા, હું નહીં કરતી હોય, હું નહીં કરતી હોય તો કોણ કરતું છે ઘરનું કામ?
અને થોડું આઘું પાછું હોય તો હોભળી લેવાનું. હા હરાનું તાર જમાઈ બોલે તો એ હોભળી લેવાનું.
હું તો નહીં બોલ્યો કશું એ.
અને તખાજી હું યાર બોલ્યો મોણ નહીં, હું તો બધી રીતે કમ્પ્લીટ છું, પણ મને શું થાય આ કોમ ના કરે કે એટલે થોડી પેલી આ થાય.
મારે યાર હું ઘેરથી નીકળું છું ને આખા મેલ્લામ ખાયા પડી જાય કે આ તકોજી ઉપડાયો અને છોડીને ઘેર કોક બખાડો થયો છે યાર. ઉપરથી મને શરમ આવે છે, એમાં તો યાર તો આવ્યો પહોંચ્યો તો કયો.
આ હું તો સામેલ તાર બાપો આયા ને.
હા સા બાબાના રોટલા બોટલા ખાઈ જવું.
હા હો સાહેબ
અરે બાપા, હું રોટલા કરું,
આના સોરી તું યાર બોલવામાં થોડી રીત પીત રાખ.
તાર કોમ,
પણ મને સંસ્કારનું બંસ્કારનું કઈ તમારા ઉપર જાય તો હું જોઈએ સહન કરું તા.
અને ભાઈ તમે પછી બાયરી છે ઘરમાં એટલે પછી થોડું મન મર્યાદા રાખીને બોલો થોડું એમ કેવું.
હા કોમ કરે વાત તખાજી, પણ એમ કોમ ધંધો કરવો પડે યાર.
હા મારે તો આ તો યાર હોવરનો સંબંધ કોઈ બગાડું ના યાર, હું તો ભલા આદમી.
ના યાર, સંબંધ ના બગાડ, પણ
ના વાત સાચી છે.
હા
આ તો યાર ડાયરેક્ટ પછી અમે ચા બા
અને ઓને ભલા આદમી નોકરી બોકરી ચોક મેકલી દો કંપનીમાં, ઘેર ડોમો ટીક્ષી કોઈ મળે નહીં.
ના કોઈ ઘેર બરાબર છે.
ઘેર બરાબર છે વાયતર કરીને કરી.
એમ કયો કીએ તો હેતીનું એ રોજ સંભાળ એમ કયો યાર.
તાર તું બંધા, તું બોલી ના ખબર ડખો થાવ
હા નોકરી મેકલી દે બાયરી બે તને રહી વિનગર કે ગમે તે અમદાવાદ મકાન રાખી.
નકોમ પડે તખાજી, નકોમ પડે.
હા અને તમારા ઈસકારા થતા હોય તો મેં ના આવતો હોય તો.
અમે ઘેર આ કોમના ધંધા ડખાતો ને બહાર જોઈએ તો બીજા ડખાતો,
હા મારા યાર એકના બે ભાવ કરું સારું લાગે ભલા આદમી ગયો તો તાને પાછા સમજી દો કે ભલા આદમી યાર.
પણ નહીં કરવા. હું એવું શું કરવું છે આપડે?
હા તમારે બખાડો ત્યારે મને ટેલિફોન ના કરવાનો હોય યાર.
પણ થોડું કહેવું પડે વાતના સમજ્યા તમે.
હા તો હું કહું છું યાર એ તો.
એટલે ઈવન કેવું લાગે ખબર છે, આવું આ શું કરશે, એટલે કહેવું પડે. એટલે ઈવન થોડું આમ કોમ કર્યું તાર.
હા તે તો મારા સોરી હું આવ્યો છું, મારા સોરીને ઠપકો આલ્યું છું એ તો હું ખાઈને ભાઈને ઠપકો આલ્યું બે શબ્દો કીધા જે કહેવા છે હું કહી દઉં એમ તો યાર.
હા તો ખાઈને પછી તમે વ્યવસ્થિત કયો.
મારા તમારે ભલા આદમી બોલ બોલ ના કરે, મારા સોરીને બે શબ્દો કહેવા પડે. એટલે કર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બરાબર ને બે ભાઈ?
બરાબર બરાબર.